નવ છ બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે પંદર બે બે હજાર. મનને સ્વચ્છ મનને સ્વચ્છ, બુદ્ધિને ક્લિયર રાખી ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. આજે બાપ દાદા પોતાના સ્વરાજ્ય અધિકારી બાળકોને જોઈ રહ્યા છે. સ્વરાજ્ય બ્રાહ્મણ જીવનનો જન્મસિદ્ધ અધિકાર છે. બાપ દાદાએ દરેક બ્રાહ્મણને સ્વરાજ્યના તખ્ત નશીન બનાવી દીધા છે. સ્વરાજ્યનો અધિકાર જન્મતા જ દરેક બ્રાહ્મણ આત્માને પ્રાપ્ત છે. જેટલા સ્વરાજ્ય સ્થિતિ બનો છો એટલા જ પોતાનામાં લાઇટ અને માઇટનો અનુભવ કરો છો. બાપ દાદા આજે દરેક બાળકના મસ્તક પર લાઇટનો તાજ જોઈ રહ્યા છે. જેટલી પોતાનામાં માઇટ એટલે કે શક્તિ હોય છે ધારણ કરી છે, એટલો જ નંબરવાર લાઇટનો તાજ ચમકે છે. બાપ દાદાએ બધા બાળકોને સર્વશક્તિ અધિકારમાં આપી દીધી છે. દરેક માસ્ટર સર્વશક્તિમાન છે, પરંતુ ધારણ કરવામાં નંબરવાર બની ગયા છે. બાપ દાદાએ જોયું છે સર્વશક્તિઓની નોલેજ પણ બધામાં છે, ધારણા પણ છે, પરંતુ એક વાતનું અંતર પડી જાય છે. કોઈ પણ બ્રાહ્મણ આત્માને પૂછો, દરેક શક્તિનું વર્ણન પણ ખૂબ સારું કરશે, પ્રાપ્તિનું વર્ણન પણ ખૂબ સારું કરશે, પરંતુ અંતર આ છે કે સમય પર જે શક્તિની આવશ્યકતા છે તે સમય પર તે શક્તિ કાર્યમાં નથી લગાવી શકતા. સમયના ગયા પછી મહેસૂસ કરે છે, અનુભવ કરે છે કે આ શક્તિની આવશ્યકતા હતી. બાપ દાદા બાળકોને કહે છે, સર્વ શક્તિઓનો વારસો એટલો શક્તિશાળી છે જે કોઈ પણ સમસ્યા તમારી આગળ રહી નથી શકતી. સમસ્યા મુક્ત બની શકો છો. ફક્ત સર્વશક્તિઓને ઇમર્જ રૂપમાં સ્મૃતિમાં રાખો અને સમય પર કાર્યમાં લગાવો. એના માટે પોતાની બુદ્ધિની લાઈન ક્લિયર રાખો. જેટલી બુદ્ધિની લાઈન ક્લિયર અને ક્લીન હશે એટલી નિર્ણય શક્તિ તીવ્ર હોવાના કારણે જે સમયે જે શક્તિની આવશ્યકતા છે તે કાર્યમાં લગાવી શકશો, કારણ કે સમય પ્રમાણે બાપ દાદા દરેક બાળકને વિઘ્ન મુક્ત, સમસ્યા મુક્ત, મહેનત કે પુરુષાર્થ મુક્ત જોવા ઈચ્છે છે. બનવાનું તો બધાએ છે જ, પરંતુ લાંબા કાળનો આ અભ્યાસ આવશ્યક છે. બ્રહ્મા બાબાના વિશેષ સંસ્કાર જોયા. તરત દાન મહાપુણ્ય. જીવનના આરંભથી દરેક કાર્યમાં તરત દાન પણ તરત કામ પણ કર્યું. બ્રહ્મા બાબાની વિશેષતા નિર્ણય શક્તિ સદા ફાસ્ટ રહી, તો બાપ દાદાએ રિઝલ્ટ જોયું. બધાને સાથે તો લઈ જ જવાના છે. બાપ દાદાની સાથે ચાલવા વાળા છો ને, કે પાછળ પાછળ આવવા વાળા છો? જ્યારે સાથે ચાલવાનું જ છે તો ફોલો બ્રહ્મા બાપ, કર્મમાં ફોલો બ્રહ્મા બાપ અને સ્થિતિમાં નિરાકારી શિવ બાપને ફોલો કરવાના છે. ફોલો કરતા આવડે છે ને? ડબલ વિદેશીઓને ફોલો કરતા આવડે છે? ફોલો કરવાનું તો સહજ છે ને? જ્યારે ફોલો જ કરવાનું છે તો કેમ, શું, કેવી રીતે આ સમાપ્ત થઈ જાય છે. અને બધાને અનુભવ છે કે વ્યર્થ સંકલ્પના નિમિત્ત આ કેમ, શું, કેવી રીતે એ જ આધાર બને છે. ફોલો ફાધરમાં આ શબ્દ સમાપ્ત થઈ જાય છે. કેવી રીતે નહીં, આવી રીતે. બુદ્ધિ તરત જ જજ કરે છે, આવી રીતે ચાલો, આવી રીતે કરો. તો બાપ દાદા આજે વિશેષ બધા બાળકોને, ભલે પહેલી વાર આવ્યા છે, ભલે જૂના છે, આ જ ઈશારો આપે છે કે પોતાના મનને સ્વચ્છ રાખો. ઘણાઓને ઘણાઓના મનમાં હજી પણ વ્યર્થ અને નેગેટિવના ડાઘ નાના મોટા છે. એના કારણે પુરુષાર્થની શ્રેષ્ઠ સ્પીડ, તીવ્ર ગતિમાં અડચણ આવે છે. બાપ દાદા સદા શ્રીમત આપે છે કે મનમાં સદા દરેક આત્મા પ્રત્યે શુભ ભાવના અને શુભકામના રાખો. આ છે સ્વચ્છ મન.
અપકારી પર પણ ઉપકારની વૃત્તિ રાખજો. આ છે સ્વચ્છ મન. સ્વયં પ્રતિ તથા અન્ય પ્રતિ વ્યર્થ સંકલ્પ આવવા આ સ્વચ્છ મન નથી. તો સ્વચ્છ મન અને ક્લીન અને ક્લિયર બુદ્ધિ જજ કરો. પોતે પોતાને અટેન્શનથી જુઓ, ઉપર ઉપરથી નહીં. ઠીક છે, ઠીક છે, ના, વિચારીને જુઓ. મન અને બુદ્ધિ સ્પષ્ટ છે, શ્રેષ્ઠ છે, ત્યારે ડબલ લાઇટ સ્થિતિ બની શકે છે. બાપ સમાન સ્થિતિ બનાવવાનું આ જ સહજ સાધન છે અને આ અભ્યાસ અંતમાં નહીં, લાંબા કાળનો આવશ્યક છે. તો ચેક કરતા આવડે છે? પોતાને ચેક કરજો, બીજાઓને નહીં કરતા. બાપ દાદાએ પહેલા પણ હસવાની વાત બતાવી હતી કે ઘણા બાળકોની દૂરની નજર ખૂબ તેજ છે અને નજીકની નજર કમજોર છે, એટલે બીજાઓને જજ કરવામાં ખૂબ હોશિયાર છે. પોતાને ચેક કરવામાં કમજોર નહીં બનતા. બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે કે જેવી રીતે હવે પાક્કું થઈ ગયું છે કે હું બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારી છું. ચાલતા ફરતા વિચારતા અમે બ્રહ્મા કુમારી છીએ, અમે બ્રહ્મા કુમાર બ્રાહ્મણ આત્મા છીએ. એવી રીતે હવે આ નેચરલ સ્મૃતિ અને નેચર બનાવો કે હું ફરિશ્તા છું. અમૃત વેલા ઉઠતા જ પાક્કું કરો કે હું ફરિશ્તા છું. પરમાત્મા શ્રીમત પર નીચે આ સાકાર તનમાં આવ્યો છું, બધાને સંદેશ આપવા માટે તથા શ્રેષ્ઠ કર્મ કરવા માટે. કાર્ય પૂરું થયું અને પોતાની શાંતિની સ્થિતિમાં સ્થિત થઈ જાઓ, ઊંચી સ્થિતિમાં ચાલ્યા જાઓ. એકબીજાને પણ ફરિશ્તા સ્વરૂપમાં જુઓ. તમારી વૃત્તિ બીજાઓને પણ ધીરે ધીરે ફરિશ્તા બનાવી દેશે. તમારી દ્રષ્ટિ બીજા ઉપર પણ પ્રભાવ પાડશે. આ પાક્કું છે કે અમે ફરિશ્તા છીએ? પાક્કું છે? ફરિશ્તા ભવનું વરદાન બધાને મળેલું છે.
એક સેકન્ડમાં ફરિશ્તા અર્થાત ડબલ લાઇટ બની શકો છો? એક સેકન્ડમાં, મિનિટમાં નહીં, દસ સેકન્ડમાં નહીં, એક સેકન્ડમાં વિચારો અને બન્યા. એવો અભ્યાસ છે? સારું. જે એક સેકન્ડમાં બની શકે છે, બે સેકન્ડમાં નહીં, એક સેકન્ડમાં બની શકે છે, તે એક હાથની તાળી વગાડો. બની શકો છો? એમ જ નહીં હાથ ઉઠાવતા. ડબલ વિદેશી નથી ઉઠાવી રહ્યા. સમય લાગે છે શું? સારું. જે સમજે છે કે થોડો સમય લાગે છે, એક સેકન્ડમાં નહીં, થોડો સમય લાગે છે, તે હાથ ઉઠાવો. ઘણાઓએ હાથ ઉઠાવ્યો, સારું છે. પરંતુ લાસ્ટ ઘડીનું પેપર એક સેકન્ડમાં આવવાનું છે, પછી શું કરશો? અચાનક આવવાનું છે અને સેકન્ડનું આવવાનું છે. હાથ ઉઠાવ્યો, કઈ વાંધો નહીં, મહેસૂસ કર્યું, આ પણ ખૂબ સારું, પરંતુ આ અભ્યાસ કરવાનો જ છે, કરવો જ પડશે, એમ નહીં, કરવાનો જ છે. આ અભ્યાસ ખૂબ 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 આવશ્યક છે. ચાલો, છતાં પણ બાપ દાદા થોડો સમય આપે છે. કેટલો સમય જોઈએ છે? બે હજાર સુધી જોઈએ? એકવીસમી સદી તો તમે લોકોએ ચેન્જ કરી જ છે. ઢંઢેરો પીટ્યો છે, યાદ છે? ચેલેન્જ કરી છે, ગોલ્ડન એજ દુનિયા આવશે તથા વાતાવરણ બનાવીશું. ચેલેન્જ કરી છે ને? તો આટલા સુધી તો ખૂબ સમય છે. જેટલું સ્વ પર અટેન્શન આપ આપી શકો, આપી શકો કે નહીં, આપવાનું જ છે. જેવી રીતે દેહભાનમાં આવવામાં કેટલો સમય લાગે છે? બે સેકન્ડ. જ્યારે ઈચ્છતા પણ નથી પરંતુ દેહભાનમાં આવી જાઓ છો, તો કેટલો સમય લાગે છે? એક સેકન્ડ કે એનાથી પણ ઓછો લાગે છે. ખબર જ નથી પડતી કે દેહભાનમાં આવી પણ ગયા છો. એવી રીતે અભ્યાસ કરો. કંઈ પણ થાય, કંઈ પણ કરી રહ્યા હોય, પરંતુ આ પણ ખબર જ ન પડે કે હું સોલ કોન્શિયસ પાવરફુલ સ્થિતિમાં નેચરલ થઈ ગયો છું.
ફરિશ્તા સ્થિતિ પણ નેચરલ હોવી જોઈએ. જેટલી પોતાની નેચર ફરિશ્તાપણાની બનાવશો તો નેચર સ્થિતિને નેચરલ કરી દેશે. તો બાપ દાદા કેટલા સમય પછી પૂછે, કેટલો સમય જોઈએ? જયંતી બોલો, કેટલો સમય જોઈએ? વિદેશ તરફથી તમે બોલો, કેટલો સમય વિદેશવાળાને જોઈએ? જનક બોલો. દાદીજીએ કહ્યું આજની આજે થશે, કાલે નહીં. તો બાબાએ કહ્યું જો આજની આજ છે તો હમણાં બધા ફરિશ્તા થઈ ગયા? થઈ જશો? ના, જો થઈ જશો તો ક્યાં સુધી? બાપ દાદાએ આજે બ્રહ્મા બાપનો બાપનો ક્યાં સંસ્કાર બતાવ્યા? તુરંત દાન મહાપુણ્ય. બાપ દાદાનો દરેક બાળક સાથે પ્રેમ છે, તો એમ જ સમજે છે કે એક પણ બાળક ઓછો એટલે કે પાછો ન રહે, પાછળ ના રહે. નંબરવાર કેમ? બધા નંબર વન થઈ જાય તો કેટલું સારું. અચ્છા, બાબાની સામે પ્રશાસક વિંગવાળા છે, વર્ગ એડમિનિસ્ટ્રેશન વિંગવાળા, એના ભાઈ બહેનો સાથે બાબા મળે છે. પરસ્પર મળીને શું પ્રોગ્રામ બનાવ્યો? એવો તીવ્ર પુરુષાર્થનો પ્લાન બનાવ્યો કે જલ્દીથી જલ્દી આપ શ્રેષ્ઠ આત્માઓના હાથમાં આ કાર્ય આવી જાય. વિશ્વ પરિવર્તન કરવાનું છે તો પૂરું એડમિનિસ્ટ્રેશન બદલવું પડશે ને. કેવી રીતે આ કાર્ય સહજ વધતું જાય, ફેલાતું જાય એવું વિચાર્યું? જે પણ ઓછામાં ઓછા મોટા મોટા શહેરોમાં નિમિત્ત છે એમને પર્સનલ સંદેશ આપવાનો પ્લાન બનાવ્યો છે. ઓછામાં ઓછું આ તો સમજે કે હવે આધ્યાત્મિકતા દ્વારા પરિવર્તન થઈ શકે છે અને થવું જોઈએ. તો પોતાના વર્ગને જગાડજો, એટલે આ વર્ગ બનાવાયા છે. તો બાપ દાદા વર્ગવાળાની સેવા જોઈ ખુશ છે, પરંતુ આ રિઝલ્ટ જોવાનું છે કે દરેક વર્ગવાળાએ પોતપોતાના વર્ગને ક્યાં સુધી મેસેજ આપ્યો છે, થોડા જગાડ્યા છે કે સાથી બનાવ્યા છે.
સહયોગી અથવા સાથી બનાવ્યા છે. બ્રહ્માકુમાર નથી બનાવ્યા, પરંતુ સાથી બનાવ્યા. બધા વર્ગોને બાપ દાદા કહી રહ્યા છે કે જેવી રીતે હમણાં ધર્મ નેતાઓ આવ્યા, નંબર વન વાળા નહોતા, છતાં પણ એક સ્ટેજ પર બધા ભેગા થયા અને બધાના મુખથી આ નીકળ્યું કે આપણે બધાએ મળીને આધ્યાત્મિક શક્તિને ફેલાવવી જોઈએ. એવી રીતે દરેક વર્ગવાળા જે પણ આવ્યા છો તે દરેક વર્ગવાળાઓએ આ રિઝલ્ટ કાઢવાનું છે કે અમારા વર્ગવાળામાં આ મેસેજ ક્યાં સુધી પહોંચ્યો છે. બીજું, આધ્યાત્મિકતાની આવશ્યકતા છે અને અમે પણ સહયોગી બનીએ, આ રિઝલ્ટ હોય. રેગ્યુલર સ્ટુડન્ટ નથી બનતા, પરંતુ સહયોગી બની શકે છે. તો હમણાં સુધી દરેક વર્ગવાળાઓની જે પણ સેવા કરી છે, જેવી રીતે હમણાં ધર્મ નેતાઓને બોલાવ્યા, એવી રીતે દરેક દેશથી દરેક વિંગવાળાઓને કરો. પહેલા ઇન્ડિયામાં જ કરો, પછી ઇન્ટરનેશનલ કરજો. દરેક વર્ગના એવા ભિન્ન ભિન્ન સ્ટેજવાળા ભેગા થાય અને આ અનુભવ કરે કે અમારે લોકોએ સહયોગી બનવું છે. આ દરેક વર્ગની રિઝલ્ટ હમણાં સુધી કેટલી નીકળી છે અને આગળનો શું પ્લાન છે? કારણ કે એક વર્ગ એક એકને જો લક્ષ્ય રાખીને સમીપ લાવશે તો પછી બધા વર્ગના જે સમીપ સહયોગી છે ને એમનું સંગઠન કરીને મોટું સંગઠન બનાવીશું અને એકબીજાને જોઈ ઉમંગ ઉત્સાહ પણ આવે છે. હમણાં છૂટા છવાયા છે, કોઈ શહેરમાં કેટલા છે, કોઈ શહેરમાં કેટલા છે, સારા સારા છે, પણ પરંતુ બધાનું પહેલા સંગઠન ભેગું કરો અને પછી બધાને મળીને સંગઠન મધુબનમાં કરીશું. તો એવો કોઈ પ્લાન બનાવ્યો છે? બનાવ્યો હશે જરૂર. વિદેશવાળાઓને પણ સંદેશ મોકલ્યો હતો કે વિખેરાયેલા ખૂબ છે. જો ભારતમાં પણ જુઓ તો સારા સારા સહયોગી આત્માઓ જગ્યા જગ્યા પર નીકળ્યા છે, પરંતુ ગુપ્ત રહી જાય છે. એમને મળીને કોઈ વિશેષ પ્રોગ્રામ રાખીને અનુભવની લેનદેન કરે, એમાં અંતર પડી જાય છે, સમીપ આવી જાય છે. કોઈ વર્ગના પાંચ હશે, કોઈના આઠ હશે, કોઈના પચીસ ત્રીસ પણ હશે.
સંગઠનમાં આવવાથી આગળ વધી જાય છે, ઉમંગ ઉત્સાહ વધે છે. તો હમણાં સુધી જે બધા વર્ગોની સેવા થયેલી છે એનું રિઝલ્ટ કાઢવું જોઈએ. સાંભળ્યું? બધા વર્ગવાળા સાંભળી રહ્યા છો ને? બધા વર્ગવાળાએ જે આજે વિશેષ આવ્યા છે તે હાથ ઉઠાવો. ખૂબ છે. તો હવે રિઝલ્ટ આપજો, કેટલા કેટલા, કોણ કોણ અને કેટલા ટકા સમીપમાં સમીપ સહયોગી છે. પછી એમના માટે રમણીક પ્રોગ્રામ બનાવીશું. ઠીક છે ને? મધુબન વાળાએ ખાલી નથી રહેવાનું. ખાલી રહેવા ઈચ્છો છો? બીઝી રહેવા ઈચ્છો છો ને? કે થાકી જાઓ છો? વચ્ચે વચ્ચે પંદર દિવસ રજા પણ હોય છે અને હોવી પણ જોઈએ, પરંતુ પ્રોગ્રામની પાછળ પ્રોગ્રામ લિસ્ટમાં હોવા જોઈએ તો ઉમંગ ઉત્સાહ રહે છે. નહીં તો જ્યારે સેવા નથી હોતી તો દાદી એ કમ્પ્લેન કરે છે. કમ્પ્લેન બતાવે, કહે છે, બધા કહે છે પોતપોતાના ગામમાં જઈએ, ચક્કર લગાવવા જઈએ, સેવા માટે પણ ચક્કર લગાવવા જઈએ. એટલે બિઝી રાખવા સારું છે. બિઝી હશો તો ખીટખીટ પણ નહીં થશે. અને જુઓ, મધુબન વાળાઓની એક વિશેષતા પર બાપ દાદા પદમ ગુણા મુબારક આપે છે. સો ગણા પણ નથી, પદમ ગણા. કઈ વાત પર? જ્યારે પણ કોઈ આવે છે તો મધુબન વાળાઓમાં એવી સેવાની લગન લાગી જાય છે, જે કંઈ પણ અંદર હોય એ છુપાઈ જાય છે. અવ્યક્ત વ્યક્તિ દેખાય છે, અથક દેખાય છે અને રિમાર્ક લખીને જાય છે કે અહીં તો દરેક ફરિશ્તા લાગી રહ્યા છે, અવ્યક્તિ દેખાય છે. કોઈ થાકતા નથી, બધા પોતાનો અનુભવ લખે છે, બધા ફરિશ્તા લાગી રહ્યા છે. તો આ વિશેષતા ખૂબ સારી છે, જે એ સમયે વિશેષ will power આવી જાય છે, સેવાની ચમક આવી જાય છે. તો આ સર્ટિફિકેટ તો બાપ દાદા આપે છે, મુબારક છે ને? તો તાળી તો વગાડો.
મધુબનવાળા, ખૂબ સારું. બાપ દાદા પણ એ સમયે ચક્કર લગાવવા આવે છે. તમને લોકોને ખબર નથી પડતી, પરંતુ બાપ દાદા ચક્કર લગાવવા આવે છે. તો આ વિશેષતા મધુબનની વધારે આગળ વધતી જશે. અચ્છા, બાબાની સામે મીડિયા વિંગ છે. વિદેશમાં પણ મીડિયાનું શરૂ થયું છે ને? બાપ દાદાએ જોયું છે કે મીડિયામાં હમણાં મહેનત સારી કરી છે, હવે સમાચાર પત્રમાં કાઢવાનું શરૂ કર્યું છે અને પ્રેમથી પણ આપે છે, તો મહેનતનું ફળ પણ મળી રહ્યું છે. હજી વધારે પણ વિશેષ સમાચાર પત્રોમાં, જેવી રીતે ટીવીમાં કોઈએ પણ એક ધારું થોડા સમય પણ આપી દીધું છે ને, રોજ ચાલે છે ને, તો આ પ્રગતિ સારી છે. બધાને સંભળાવવામાં સાંભળવામાં સારો અનુભવ થાય છે. આવી રીતે સમાચાર પત્રમાં વિશેષ ભલે અઠવાડિયામાં, ભલે રોજ કે દર બીજા દિવસે એક પીસ, એક ટુકડો નિશ્ચિત થઈ જાય કે આધ્યાત્મિક શક્તિ વધારવાનો મોકો છે, એવો પુરુષાર્થ કરો. આમ સફળતા છે, કનેક્શન પણ સારું વધતું જાય છે. હવે કંઈક કમાલ કરીને દેખાડો. સમાચાર પત્રની કરી શકો છો? ગ્રુપ કરી શકો છો? હાથ ઉઠાવો. હા, કરીશું. ઉમંગ ઉલ્લાસ છે તો સફળતા છે જ. કેમ નથી થઈ શકતું? અંતે તો સમય આવશે જે બધા સાધન તમારા તરફથી યુઝ થશે. ઓફર કરશે તમને, ઓફર કરશે, કંઈક આપો, કંઈક આપો, મદદ લો. હમણાં તમારે લોકોએ કહેવું પડે છે સહયોગી બનો, પછી તે કહેશે અમને સહયોગી બનાવો, કંઈક આપો. ફક્ત આ વાત પાક્કી રાખજો, ફરિશ્તા ફરિશ્તા ફરિશ્તા. પછી જુઓ તમારું કામ કેટલું જલ્દી થાય છે. પાછળ પડવું નહીં પડશે, પરંતુ પડછાયાની જેમ તે જાતે જ પાછળ આવશે. બસ ફક્ત તમારી અવસ્થા રોકાવાથી ન બનવાથી રોકાયેલું છે. એવર રેડી બની જાઓ તો ફક્ત સ્વિચ દબાવવાની વાર છે. બસ સારું કરી રહ્યા છો અને કરશો. ચારેય તરફ, અચ્છા, ચારેય તરફના વિદેશના, દેશ વિદેશના સાકાર સ્વરૂપમાં કે સૂક્ષ્મ સ્વરૂપમાં મિલન મનાવવા વાળા સ્વરાજ્ય અધિકારી આત્માઓને સદા આ શ્રેષ્ઠ અધિકારને પોતાના ચલન અને ચહેરાથી પ્રત્યક્ષ કરવા વાળા વિશેષ આત્માઓ, સદા બાપ દાદાના દરેક કદમમાં ફોલો કરવા વાળા, સદા મનને સ્વચ્છ અને બુદ્ધિને ક્લિયર રાખવા વાળા એવા સ્વતઃ તીવ્ર પુરુષાર્થી આત્માઓને સદા સાથે રહેવાવાળા અને સાથે ચાલવાવાળા ડબલ લાઇટ બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: સાધનોને નિર્લેપ તથા ન્યારા બનીને કાર્યમાં લગાવવા વાળા બેહદના વૈરાગી ભવ. બેહદના વૈરાગી અર્થાત કોઈમાં પણ લગાવ નહીં, સદા બાપના પ્રિય. આ પ્રિયપણું, પ્યારાપણું જે ન્યારા બનાવે છે. બાપના પ્યારા નથી તો ન્યારા પણ નથી બની શકતા. લગાવમાં આવી જશો. જે બાપના પ્યારા છે તે સર્વાકર્ષણોથી પરે અર્થાત ન્યારા હશે. આને જ કહે છે નિર્લેપ સ્થિતિ. કોઈ પણ હદના આકર્ષણની લેપમાં આવવાવાળા નહીં. રચના અથવા સાધનોને નિર્લેપ થઈને કાર્યમાં લગાવો. આવા બેહદના વૈરાગી જ રાજ ઋષિ છે. સ્લોગન છે, દિલની સચ્ચાઈ સફાઈ છે તો સાહેબ રાજી થઈ જશે. ઓમ શાંતિ.